મોરબીના માળિયા તાલુકાને વિભાજીત કરી નવા તાલુકાની રચના પ્રસ્તાવ સામે ગ્રામજનોએ મોરચો માંડ્યો. માળિયા મિયાણા તાલુકા હિતરક્ષક સમિતિએ આવેદનપત્ર પાઠવ્યું. માળિયાને મૂળ તાલુકા મથક તરીકે જાળવી રાખવામાં આવે તેવી લોકોએ માગ કરી છે.
જે તાલુકાનું મુખ્ય મથક તરીકે છેલ્લા 75 વર્ષથી છે, તો એને અચાનક કોઈને એવું વિચાર આવે અને એ બદલવાનું નક્કી કરી લઈએ કે ભાઈ નહીં નહીં, આ જેતપુર સારું પડે, તો જેતપુર તો અહીંથી 20 કિલોમીટર જ છે, તો એને મોરબી તાલુકામાં લઈ લ્યો, પીપળિયા 20 કિલોમીટર છે.
કારણ કે અમારે બહેનોને અમે સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી કે અમારા બહેનોને એટલા અમે જાગૃત કર્યા કે બહેનો તાલુકા સુધી પહોંચતા થયા, બેંક સુધી પહોંચતા થયા, પોલીસ સ્ટેશન સુધી પહોંચતા થયા અને માંડ માંડ અમારા બહેનો જાગૃત થયા. અને જો અમારું તાલુકા જો પીપળિયા જાય તો અમારા બહેનો કોઈ આવી શકશે નહીં.
અમારી માંગ માત્ર સરકારશ્રી પાસે એટલી જ છે કે સરકારશ્રી ગમે તેટલા તાલુકા બનાવે એ છૂટ જ છે તેમને, બરાબર. પણ અમારા તાલુકાને કોઈ પણ પ્રશ્નનું નુકસાન થવું જોઈએ નહીં. અમારો તાલુકો રાજવી હતો અને તાલુકો છે જ અત્યારે, બરાબર, અને તાલુકો રહેવાનો છે.